હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે ધોરણ અગિયારનું ચેપ્ટર નંબર વન, એનું લેક્ચર નંબર પાંચ, લેક્ચર નંબર પાંચ, બરાબર છે? ચાર લેક્ચર પતી ગયા, પાંચમું લેક્ચર આવી ગયા. લેક્ચરની લેન્થ આપણે બહુ નાની નાની રાખીએ છીએ એટલે તમને જોવાની પણ મજા આવશે અને બધું યાદ રહી જશે, બરાબર છે? તો લેક્ચર પાંચ જે છે, આજે આપણે જે લાસ્ટ લેક્ચરની અંદર આપણે દળ, સોરી, જે આપણે એકમોની વાત કરી હતી એમાંથી બહુ બધા ઉપજાવેલા એકમ હતા જે એસઆઈ એકમમાં સિસ્ટમમાં નહોતા, એના સિવાય બીજા ઉપજાવેલા એકમ છે એની વાત ખાસ કરવાના છીએ. પહેલા એકમની વાત કરીએ આપણે દળ અને વજન. તો પદાર્થનું દળ તેમાં રહેલો તેનો જથ્થો છે, બરાબર છે? આ પેન છે એનો જથ્થો, એના તત્વોની સંખ્યા કેટલી છે એના આધારે એનું વજન અથવા એનું દળ નક્કી થાય. તો જ્યારે વજન એ તેના ઉપર લાગતું ગુરુત્વાકર્ષણ બળ છે. પદાર્થનું દળ અચળ હોય છે, પદાર્થનું દળ બદલાતું નથી, બરાબર છે? પદાર્થનું વજન અલગ અલગ સ્થળે અલગ અલગ હોઈ શકે છે. જેમ કે પૃથ્વી ઉપર આપણું વજન અને ચંદ્ર ઉપર આપણું વજન સરખું હોતું નથી. મંગળ ગ્રહ ઉપર જઈએ તો પણ આપણું વજન અહીંયા જેટલું છે ને પૃથ્વી ઉપર એટલું ને એટલું ત્યાં નથી હોતું. કેમ? કારણ કે ગુરુત્વાકર્ષણ અલગ અલગ છે. માટે લખેલું છે કે પદાર્થનું વજન અલગ અલગ સ્થળે અલગ અલગ હોઈ શકે છે. પદાર્થનું દળ વૈશ્લેષિક તુલા વડે માપન કરી શકાય છે. ડાયાગ્રામથી વધારે ખબર પડશે વૈશ્વિક તુલા શું છે. આ તુલા આપણે ક્યાંક ના ક્યાંક જોયેલી છે. અને શું છે? સોનીની દુકાનમાં દેખાતું ત્રાજવું, બરાબર છે? પેટીમાં રાખેલું ત્રાજવું હોય, એમાં અહીંયા એક બાજુ વજનિયા નાના નાના મૂકેલા હોય, એક ગ્રામ ને બે ગ્રામ ને બહુ નાના નાના વજનિયા હોય છે. એ વજન અહીંયા મૂકેલા ને અહીંયા સોની શું મૂકે? સોનું, ચાંદી એવું કંઈક મૂકે અને પછી એનું વજન કરીને આપણને આપે. પહેલાંના સમયમાં આવું ચાલતું હતું, અત્યારે તો બધા ડિજિટલ થઈ ગયા છે ને, એટલે આવું બધું આવતું નથી. અને વૈશ્વિક તુલા કહેવામાં આવે છે, બરાબર છે? દળનો એસઆઈ એકમ છે કિલોગ્રામ. દળનો એસઆઈ એકમ કયો છે? તો કે કિલોગ્રામ છે. પ્રયોગશાળામાં તેને ગ્રામ તરીકે પણ વાપરવામાં આવે છે. એસઆઈ એકમ પૂછાય તો કિલોગ્રામ લખાશે, પણ દળના બીજા એકમ પણ છે, ગ્રામ, મિલીગ્રામ ને આ બધા બીજા એકમો છે, પણ એ ઉપજાવેલા એકમો છે, એને આપણે એસઆઈ એકમ કહી શકતા નથી. આ ખાસ યાદ રાખજો, બરાબર? ત્યારબાદ વાત કરીએ કદની. હવે કદ જે છે એને આપણે લીટર ને ખાસ કરીને મિલીલીટરમાં વાપરતા હોઈએ છીએ. આના સિવાય બીજા પણ આજે એકમો જોવા મળશે, બરાબર છે? તો કદ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. કદનો મતલબ શું થાય, બરાબર? ધારો કે આવો એક આપણને બોક્સ આપેલું છે, આ બોક્સનું કદ એટલે કે આની અંદર તમે કોઈ પણ એક વસ્તુ ભરો પ્રવાહી સ્વરૂપે તો એનું કદ કેટલું હશે. આની અંદર કોઈ વાયુ ભરેલો છે, ધારો કે આની અંદર કોઈ વાયુ ભરેલો છે તો એ વાયુનું કદ કેટલું ગણવું. કોઈ પ્રવાહી ભરેલું છે તો એનું કદ કઈ રીતે ગણવું? તો કે આ બોક્સ જે છે એની લંબાઈ કેટલી છે, બરાબર છે, એની પહોળાઈ કેટલી છે અને આની ઊંચાઈ કેટલી છે. આ ત્રણ વસ્તુનો ગુણાકાર કરીએ એટલે આપણને એનું કદ કેટલું હશે ખબર પડશે. જેમ કે આ બોટલ છે, તો આ બોટલની અંદર કેટલું પાણી ભરી શકાય? તો જો આ બોટલનું આપણે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ શોધી કાઢીએ તો આની અંદર કેટલું પ્રવાહી સમાવી શકાય એની માહિતી આપણને મળી જશે. ક્લિયર છે? ત્રણેય લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ જે છે એ ત્રણેયના એકમ આપણે મીટર લઈએ તો કદનો એકમ શું થશે? Metre cube. Metre cube થશે, મીટરનો ઘન. એટલે કદનો એકમ શું છે? લંબાઈનો ઘન. એટલે એસઆઈ એકમ શું થશે? મીટર ક્યુબ થશે. વારંવાર તેને આપણે સેન્ટીમીટર ક્યુબ અથવા ડેસીમીટર ક્યુબ એકમ તરીકે પણ ક્યાંક લખવાનું આવે. તો બીજા કદના એકમો કયા કયા છે? સેન્ટીમીટર ક્યુબ છે અને ડેસીમીટર ક્યુબ છે. હવે કન્વર્ઝન, એક યુનિટનું બીજા યુનિટમાં કઈ રીતે કન્વર્ઝન થાય છે કદના આધારે? બધાને ખબર છે કે એક લીટર બરાબર એક હજાર એમએલ થાય. એક લીટર બરાબર એક હજાર એમએલ અને એક લીટર બરાબર એક હજાર સેન્ટીમીટર ક્યુબ પણ થાય. એક હજાર એમએલ અને એક હજાર સેન્ટીમીટર ક્યુબ સમાન જ થયું. અને એક લીટર બરાબર શું થશે? એક ડેસીમીટર ક્યુબ પણ થશે. એટલે અહીંયા એવું કહેવા માંગે છે કે એક લીટર દૂધ હોય તેનું એને એક ડેસીમીટર ક્યુબ કહું તો પણ એટલું જ થશે, અથવા એક હજાર એમએલ કહું અને એક હજાર સેન્ટીમીટર ક્યુબ કહું તો એ બંને પણ કેવું થશે? સમાન થશે. આ ચારે ચાર નું કદ સમાન હશે, ખાલી એકમો અલગ અલગ છે. લીટરનું એમએલ, લીટરનું સેન્ટીમીટર ક્યુબ, લીટરનું ડેસીમીટર ક્યુબ. આ એકમ ઉપરથી એક વસ્તુ ક્લિયર દેખાય છે કે એક હજાર એમએલ બરાબર એક હજાર સેન્ટીમીટર ક્યુબ હોય તો એક એમએલ બરાબર એક સેન્ટીમીટર ક્યુબ લખી શકાય. એક એમએલ બરાબર એક સેન્ટીમીટર ક્યુબ લખી શકાય, લખી શકાય. ઓકે, એમએલ અને સેન્ટીમીટર ક્યુબ એ એસઆઈ એકમ છે નહીં. એસઆઈ એકમ તો કયો છે? Metre cube. બાકી બધા ઉપજાવેલા એકમો છે. બરાબર છે? I think હવે ખબર પડી ગઈ છે. કમ્પ્લીટ. ઓકે, આ ડાયાગ્રામ જે હમણાં જ મેં તમને બતાવ્યો તે એક હજાર સેન્ટીમીટર ક્યુબ, હજાર એમએલ, એક ડેસીમીટર ક્યુબ અને એક લીટર, આ ચારે ચાર એક જ વસ્તુ થાય. ઓકે, હવે વાત કરીએ, હા, કદ માપવાના સાધનો કયા કયા છે? તો કેમેસ્ટ્રી છે તો કેમેસ્ટ્રીની અંદર કંઈક અલગ આપણને કદ માપનના સાધનો દેખાય છે. આ છે ફ્લાસ્ક, જે તમે કેમેસ્ટ્રી લેબની અંદર જશો ને ત્યારે આ વસ્તુ દેખાશે. આ છે અંકિત નળાકાર. અંકિતનો નળાકાર નથી, એનું નામ છે અંકિત નળાકાર. એટલે કે જેમ આપણી ફૂટપટ્ટી હોય એના ઉપર સ્કેલ માપન કરેલું હોય, એ જ રીતે નળાકાર ઉપર પણ માપન કરેલું હોય. દસ, વીસ, ત્રીસ, સો, એક લીટ, એક એક હજાર એમએલ, બે હજાર એમએલ એવું માપન કરેલું હોય. બરાબર છે? આ બધી વસ્તુ તમને ફક્ત કેમેસ્ટ્રી લેબમાં જ જોવા મળશે, તમારા ઘરે નહીં હો. અત્યારે તો આપણને ખબર છે કે આવી એક બોટલ પણ આવે છે કે જેની ઉપર માપ કરેલું હોય, અહીંયા સુધીનું અઢીસો એમએલ, પછી પાંચસો એમએલ, પછી એક સાતસો પચાસ એમએલ અને એક લીટર, આવું માપન કરેલું હોય છે. બસ એ જ વસ્તુ અહીંયા છે અંકિત નળાકારમાં. ત્યારબાદ પીપેટ, જે પચીસ એમએલ, વીસ એમએલ, પાંચ એમએલ અલગ અલગ સાઇઝ પ્રમાણેની હોય છે. પીપેટ તમે લેબમાં જોશો ને એટલે અહીંયા એક માર્ક કરેલું હશે પીપેટ ઉપર. ત્યાં સુધી પીપેટ ભરવામાં આવે તો એનું કદ કેટલું થશે? તો પચીસ એમએલ. ત્યારબાદ બ્યુરેટ. બ્યુરેટમાં પણ તમને સ્કેલ ઉપર એટલે કે ફૂટપટ્ટી ઉપર જે માપન હોય છે ને એ પ્રમાણેનું માપન જોવા મળશે. બરાબર છે? તો આ બધા જુદા જુદા કદ માપકના સાધનો છે. ક્લિયર? ત્યારબાદ આપણે વાત કરીએ ઘનતા. ઘનતા કોને કહેવાય? ઘનતા એટલે દળ ભાગ્યા કદ. તો પદાર્થની ઘનતા પ્રતિ એકમ કદ પદાર્થનું જથ્થાનું દળ પણ કહેવાય છે. બરાબર છે? તો ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. દળનો એકમ શું હતો? દળનો એસઆઈ એકમ છે કિલોગ્રામ, અને કદનો એસઆઈ એકમ શું છે? તો મીટર ક્યુબ. તો ઘનતાનો એકમ શું થશે? કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ થઈ શકે. બરાબર છે? જો કિલોગ્રામની જગ્યાએ આપણે ગ્રામ લખીએ તો ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ થઈ શકે. હવે આપણને એ બી ખબર છે કે એક સેન્ટીમીટર ક્યુબ બરાબર એક એમએલ પણ છે. બરાબર? તો અહીંયા બીજું એક એમ એવું લખી શકું, ગ્રામ પ્રતિ એમએલ, ગ્રામ પ્રતિ એમએલ. બરાબર છે? એસઆઈ એકમ, આપણે પ્રશ્ન થાય, એસઆઈ તો સાત જ એકમ હતા, પણ ઉપજાવેલા જે એકમો છે એનો એસઆઈ એકમ કયો કહી શકાય? તો ઘનતાનો એસઆઈ એકમ થશે કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ, અથવા આ મીટર ક્યુબને ઉપર લખી દો તો મીટર માઇનસ ત્રણ થઈ જશે. બરાબર છે? આ બધા એના એસઆઈ એકમો છે નહીં, ખાસ યાદ રાખીશું. વારંવાર નાના એકમ તરીકે ઘનતા બરાબર ગ્રામ પ્રતિ centimetre cube, gram centimetre minus cube પણ લખી શકાય. ક્લિયર છે? તો આ બધા એકમો ઉપજાવેલા એકમો છે, ખાસ યાદ રાખીશું, બહુ જ કામ લાગશે. ઓકે, ડન. ચલો, નેક્સ્ટ આપણે ઉપજાવેલો એકમ જોઈએ અને એ છે તાપમાન, ટેમ્પરેચર. તાપમાનનો એસઆઈ એકમ કયો છે? તો તાપમાનનો એસઆઈ એકમ છે કેલ્વિન. કયો છે? કેલ્વિન. આના સિવાય બીજા બે એકમો પણ છે ને, કયા કયા છે? સેલ્સિયસ અને ફેરનહીટ. ત્રણ સામાન્ય માપક્રમ છે, સેલ્સિયસ, ફેરનહીટ અને કેલ્વિન. સેલ્સિયસ, ફેરનહીટ અને કેલ્વિન, બરાબર. આમાંથી એસઆઈ એકમ કયો? તો એસઆઈ એકમ થશે કેલ્વિન, બરાબર છે. ત્રણ માપક્રમ વચ્ચેનો સંબંધ. હવે એક એકમ આપેલો હોય, ધારો કે એવું પ્રશ્ન પૂછે કે આટલા સેલ્સિયસ છે તો એનું કેલ્વિનમાં મૂલ્ય કેટલું થાય, એનું ફેરનહીટમાં મૂલ્ય કેટલું થાય, તો એના માટે આપણને એમની વચ્ચેનો સંબંધ ખબર હોવી જોઈએ. તો સંબંધ છે બત્રીસ ફેરનહીટ બરાબર બસો તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન અથવા એને ઝીરો ડિગ્રી સેલ્સિયસ. આ ત્રણે ત્રણ વસ્તુ એવું બતાવે છે કે ધારો કે આપણે આપણને આ એકમ ખબર છે સેલ્સિયસ, તો ઝીરો ડિગ્રી સેલ્સિયસ હોય ત્યારે એનું કેલ્વિનમાં મૂલ્ય કેટલું હશે? તો બસો ને તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન. અને એ જ ઝીરો ડિગ્રી સેલ્સિયસનું ફેરનહીટમાં મૂલ્ય કેટલું થશે? તો કે બત્રીસ ફેરનહીટ. ઓકે, તો કેલ્વિન અને સેલ્સિયસ વચ્ચેનો સંબંધ શું છે? તો કેલ્વિન બરાબર સેલ્સિયસ પ્લસ બસો તોતેર પોઈન્ટ પંદર. કેલ્વિન બરાબર સેલ્સિયસ પ્લસ બસો તોતેર પોઈન્ટ પંદર. આ એક સૂત્ર આપણે યાદ રાખવાનું આવશે, બરાબર. તો આપણે કેલ્વિન અને સેલ્સિયસમાં એકબીજામાં રૂપાંતરણ કરી શકીએ. ક્લિયર? ત્યારબાદ ફેરનહીટનું સૂત્ર ખબર છે? ફેરનહીટ બરાબર nine by five Celsius plus બત્રીસ. આ એક સૂત્ર છે. ફેરનહીટ અને સેલ્સિયસ વચ્ચેનો સંબંધ શું છે? તો બે સૂત્ર આપણે યાદ રાખવાના, એક ફેરનહીટ અને સેલ્સિયસ વચ્ચેનો સંબંધ અને કેલ્વિન અને સેલ્સિયસ વચ્ચેનો સંબંધ. તો આ બે સૂત્રના આધારે તમે કોઈ પણ કન્વર્ઝન કરી શકો. ક્લિયર છે? અહીંયા આપણને આપેલું છે કે માનવ શરીરનું તાપમાન માનવ શરીરનું તાપમાન કેટલું હોય? તો ડૉક્ટર જોડે જઈએ આપણે, ડૉક્ટર જોડે તો આપણને એવું કહે છે કે નાઇન્ટી એટ પોઈન્ટ સિક્સ એટલે કે કોમન. કોરોના અત્યારે એટલું તો શીખવાડી દીધું છે, દરેકના ઘરે થર્મોમીટર પણ છે, છે ને? થર્મોમીટરમાં આપણે જોઈએ તો ત્યાં આપણે જોઈએ સો ઉપર આવે તો આપણે કહીએ કે તાવ છે, અને ninety eight ninety eight point સિક્સની આસપાસ હોય તો આપણે એવું કહીએ છીએ કે નોર્મલ છે. તો એ ફેરનહીટનો એકમ છે, બરાબર છે? ફેરનહીટમાં ડૉક્ટર લોકો આપણને આપણા શરીરનું તાપમાન બતાવે છે.
પણ કોઈ ડૉક્ટર એવું નથી કહેતું કે તમારા શરીરનું તાપમાન સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ છે, એવું નથી કહેતું, કારણ કે આપણને ફેરનહીટમાં કહે છે એટલા માટે. એ જ વસ્તુ આપણે કેલ્વિનમાં લખીએ તો ત્રણસો ને દસ થશે. કેટલી થશે? ત્રણસો ને દસ. બરાબર? આ રૂપાંતર કઈ રીતે થયા? તો આ યુનિટ કન્વર્ઝનના આધારે. ક્લિયર છે? એ જ રીતે પાણીનું ઉત્કલન બિંદુ સો ડિગ્રી સેલ્સિયસ બધાને ખબર છે, પણ ફેરનહીટમાં આજે ખબર પડી, કેલ્વિનમાં આજે ખબર પડી. ઓરડાનું તાપમાન તો કે પચીસ ડિગ્રી સેલ્સિયસ, ફેરનહીટમાં સિત્તોતેર છે અને કેલ્વિનમાં બસો ને અઠ્ઠાણું છે. પાણીનું ઠાર બિંદુ બરફ ઝીરો ડિગ્રી સેલ્સિયસ, એનું ફેરનહીટમાં બત્રીસ મૂલ્ય છે અને કેલ્વિનમાં બસો ને તોતેર છે. બરાબર? આ ખાસ યાદ રાખીશું. બરાબર છે? ચલો, હવે કેટલાક એમસીક્યુ. ઓલરેડી મેં તમને આ સૂત્ર સમજાવી દીધું છે. બરાબર છે? ચલો, તાપમાન માપવા માટેનો એસઆઈ એકમ જણાવો. કેલ્વિન, સેલ્સિયસ, ફેરનહીટ કે આપેલ બધા જ? ત્રણે ત્રણ એકમો છે તો તાપમાનના જ, પણ આપણને પ્રશ્ન પૂછ્યો છે એસઆઈ એકમ, તો એસઆઈ એકમ કયો થાય? કેલ્વિન. ક્લિયર? ફેરનહીટ અને સેલ્સિયસ વચ્ચેનો સાચો સંબંધ કયો છે? ફેરનહીટ અને સેલ્સિયસ વચ્ચેનું સૂત્ર કંઈક આ રીતે આપણે જોયું હતું, nine by five Celsius plus બત્રીસ. તો આવું ક્યાંય રિલેશન દેખાય છે? તો જુઓ, પહેલું ફેરનહીટ બરાબર nine by five Celsius plus બત્રીસ, તો પહેલો જ ઓપ્શન આપણને ડાયરેક્ટ સાચો દેખાઈ ગયો, બીજા બધા ઓપ્શન છે નહીં સાચા. ઓકે, કેલ્વિન અને સેલ્સિયસ વચ્ચેનો સાચો સંબંધ, તો કેલ્વિન અને સેલ્સિયસ, કેલ્વિન બરાબર બસો તોતેર પ્લસ સેલ્સિયસ, આ સૂત્ર છે કેલ્વિન અને સેલ્સિયસ વચ્ચેના સંબંધનું. તો કેલ્વિન બરાબર સેલ્સિયસ પ્લસ બસો તોતેર, કયો ઓપ્શન દેખાય છે? C option. Clear? પચીસ ડિગ્રી સેલ્સિયસ બરાબર કેટલા કેલ્વિન થાય? હવે યુનિટ કન્વર્ઝન કઈ રીતે થાય છે એ શીખવાડું. સેલ્સિયસ અને કેલ્વિનની વાત કરીશું તો કેલ્વિન બરાબર સેલ્સિયસ પ્લસ બસો તોતેર થશે. ક્લિયર? અથવા બસો તોતેર પોઈન્ટ પંદર પણ લખી શકાય, ઓપ્શનમાં પોઈન્ટ પંદર રિલેટેડ છે એટલા માટે. તો આપણને સેલ્સિયસ આપેલું છે, કેટલું આપેલું છે? પચીસ. તો પચીસ પ્લસ બસો તોતેર પોઈન્ટ પંદર, તો કેલ્વિન કેટલા થશે? સરવાળો કરો તો બસો અઠ્ઠાણું પોઈન્ટ પંદર થશે. કેટલું થશે? બસો અઠ્ઠાણું પોઈન્ટ પંદર. તો આ રીતે કન્વર્ઝન આવડે કે ના આવડે? ઓકે, આ હું તમને હોમવર્કમાં આપું છું કે પાણીના ઠાર બિંદુ માટેનો સાચો વિકલ્પ કયો છે, બરાબર? સાચો વિકલ્પ શું છે ઓપ્શનમાં મને જણાવજો, કોમેન્ટમાં જણાવજો કે કયો સાચો ઓપ્શન તમને મળે છે, બરાબર? પચાસ ડિગ્રી ફેરનહીટનું પચાસ ડિગ્રી ફેરનહીટનું સેલ્સિયસમાં રૂપાંતર કરો, કેટલું મૂલ્ય મળે છે આ પણ તમારે મને જણાવવાનું છે, બરાબર છે? પ્રેક્ટિસ માટે કેટલાક એમસીક્યુઝ તમને આપું છું. પચાસ કેલ્વિનનું ફેરનહીટમાં રૂપાંતર કઈ રીતે થાય એના રિલેટેડ પ્રશ્ન છે, બરાબર? આ પ્રેક્ટિસ કરી અને બધાના જવાબ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. નીચેનામાંથી કયો સંબંધ સાચો નથી? આ બધા જ એમસીક્યુ તમને હું હોમવર્કમાં આપું છું, બરાબર? ઓકે, તો ચારથી પાંચ એમસીક્યુ તમને પ્રેક્ટિસ માટે આપે છે, તો એની પ્રેક્ટિસ કરી અને કોમેન્ટ જરૂર કરજો. ઓકે, તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી બાય બાય.